ગોધરા ખાતે સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
ગોધરા શહેરમાં સંત નિરંકારી સત્સંગ ભવન, ભુરાવાવ ખાતે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સહયોગથી ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરમાં મિશનના અને ગોધરા શહેર તેમજ ગોધરાની આજુબાજુના ગામના અનેક નાગરિકોએ નિસ્વાર્થ ભાવથી રક્તદાન કર્યું. આ રક્તદાન શિબિરમાં ત્રણસો ઉપરાંત રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરનું ઉદ્ઘાટન દાહોદ ઝોનલ ઇન્ચાર્જ ભૂપેન્દ્ર ગડારિયાના કરકમલો દ્વારા કરવામાં આવ્યો, જેમાં ગોધરાના બ્રાન્ચના સંયોજક શ્રી અજય ઈશરામજી તથા ગોધરા બ્રાન્ચના બહેન વિદ્યાબેનજી ઉપસ્થિત રહ્યા. દાહોદ ઝોનલ ઇન્ચાર્જ ભૂપેન્દ્ર ગડારિયાએ રક્તદાન શિબિરમાં ભાગ લેનાર તમામ રક્તદાતાઓનું પ્રોત્સાહન વધારી જનકલ્યાણને સમર્પિત તેમની નિસ્વાર્થ સેવા અને બહુમૂલ્ય યોગદાનની પ્રશંસા કરી આવેલા તમામ રક્તદાતાઓ તથા આવેલા અતિથિગણો અને ડોક્ટરની સાથે આવેલા એમની ટીમની હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. વધુમાં જણાવાયું કે ઓગણીસો ને છ્યાસીમાં યુગદ્રષ્ટા બાબા હરદેવસિંહજી મહારાજ દ્વારા શરૂ કરાયેલા પરોપકારનું અભિયાન આજે એક મેગા અભિયાનના રૂપમાં તેમની ટોચ પર છે. માનવજાતના કલ્યાણ માટે અત્યાર સુધી આઠ હજાર એકસો ઓગણત્રીસ રક્તદાન શિબિરોમાં તેર લાખ તેત્રીસ હજાર નવસો છ થી વધુ યુનિટ રક્તનું દાન કરવામાં આવ્યું છે અને આવી સેવાઓ આવનારા સમયમાં પણ અવિરતપણે ચાલુ રહેશે.
આજે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની કૃપા થકી ગોધરા સત્સંગ ભવન ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સદગુરુનું આ બધું કામ છે. અમે સદગુરુના આદેશને આચરીને આ કાર્ય સદગુરુનો આશરો લઈને કરી રહ્યા છીએ મળીને. ગત વર્ષ પણ ગોધરામાં ત્રણસો ને ચુમ્માલીસ યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ વર્ષે કદાચ એનાથી વધારે પણ થાય એવી આશા સાથે ગુરુ કહે એ કાર્ય કરવું એ જ શિષ્યનો ધર્મ છે. જ્યારે બાબા ગુરુબચનસિંહજી મહારાજની અમુક અપ્રિય તત્વોએ હત્યા કરી નાખી ત્યારે નિરંકારી જગત ખૂબ રોષમાં હતું. બાબાજીને કહ્યું કે બાબાજી, અમને છુટ્ટી આપો, અમે ખૂનનો બદલો ખૂનથી લેશું. બાબાજીએ કહ્યું, હા, આપણે ખૂન તો ખૂનનો બદલો ખૂનથી તો લેશું, પણ ખૂન નાલીઓમાં નહીં, માનવની નાડીઓમાં માનવને જીવનદાન આપવા માટે લઈશું. ત્યાર પછી બાબાજીના આદેશને આચરીને આવા રક્તદાન શિબિરો ઠેર ઠેર આખા વિશ્વમાં, ઇન્ડિયામાં નહીં પણ આખા વિશ્વમાં આવા રક્તદાન શિબિરો યોજાય છે. અને આ માનવ રક્ત જે છે તે માનવને જીવનદાન આપવા માટે ગુરુના આદેશને આચરીને, આટલા બધા લોકો રોષમાં હતા, પણ ગુરુને એક વાત સાંભળીને કે આપણે બદલો તો લઈશું, પણ રક્ત નાડીઓમાં નાલીઓમાં વહાવે નહીં, નાડીઓમાં વહાવીને. ગુરુ જેવો કોઈ દાતા નહીં.
મત એમના જેવી કોઈ મત નથી. એક અવાજને આચરીને તમામ નિરંકારી જગત શાંત થઈ ગયું અને આવા રક્તદાન કરીને રક્તનો બદલો રક્તથી લઈ રહ્યા છીએ. આ એક ગુરુના આદેશનું માન છે. હું સર્વે ભાઈઓનું, જેટલા પણ આ કાર્ય કરી રહ્યા છે પ્રેસનું, એમનું પણ સ્વાગત કરું છું કે અમારો આ સંદેશ જન જન સુધી પહોંચાડો છો, એના માટે તમારો ખૂબ આભાર અને સંગતનો, રક્તદાતાઓનો પણ ખૂબ આભાર કરું છું.
કઈ કઈ સમાજ દ્વારા રક્તદાન કરવામાં આવી રહ્યું છે?
મુસ્લિમ સમાજ પણ આવે છે, ગાયત્રી પરિવારવાળા પણ આવે છે, સિંધી સમાજવાળા પણ આવે છે, લીલાશાહ મંદિરવાળા પણ અહીં આવીને રક્તદાન કરે છે. એના માટે હું માલિકનો ખૂબ આભાર માનું છું, સદગુરુનો, કે એમણે અમને એકતાનો જે મેસેજ આપ્યો છે. આપણે બધા માનવ જ છીએ. કુછ ભી બનો મુબારક હે, ગુરુ કહે છે, પર પહેલે ઇન્સાન બનો. ઇન્સાનિયતના કાર્યના લીધે આ કાર્ય થઈ રહ્યા હતા, થઈ રહ્યા છે. બાકી પહેલા શું હતું? અમે નફરતથી ભરેલા હતા, ઈર્ષાથી ભરેલા હતા. આજે ગુરુએ અમારું મન બદલ્યું છે કે બધા માનવીઓ ઈશ્વરની સંતાન છે, સૌની જોડે પ્રેમ કરવું, સૌનું ભલું કરવું, એ જ આ મિશનનું મંતવ્ય છે. એ મંતવ્યને આચરીને આજે અમે ખૂબ ખુશ છીએ, ખૂબ સુખી છીએ. પ્રેમથી બોલજો ધન નિરંકાર.
નમસ્કાર, ધન નિરંકાર. સંત નિરંકારી મિશન માનવતાને જીવંત રાખવા માટે અનેકો પ્રયાસ કરી રહ્યું છે. આજે ચોવીસ એપ્રિલ એટલે નિરંકારી મિશન માનવ એકતા દિવસના રૂપમાં વિશ્વભરમાં સત્સંગનું આયોજન કરે છે. આ માનવ એકતા એટલે માનવતાને જીવંત રાખવા માટે બાબા ગુરબચનસિંહજી મહારાજ જીવન પર્યંત એ પ્રયાસરત રહ્યા અને અજ્ઞાત લોકો દ્વારા ચોવીસ એપ્રિલ ઓગણીસો ને એંસીને દિવસે એમની નિર્મમ હત્યા કરવામાં આવી. તો વિશ્વભરથી એમના અનુયાયી ભક્તો આક્રોશમાં દિલ્હીમાં ઉપસ્થિત થયા કે અમારા સદગુરુનો જે નિર્મમ હત્યા કરી છે એનો અમે અવશ્ય બદલો લઈશું, ખૂનનો બદલો ખૂનથી લઈશું. એ ટાણે ગુરુ ગાદી પર આસીન બાબા હરદેવસિંહજી મહારાજે તમામની ભાવનાની કદર કરતા કહ્યું કે તમારા તો ફક્ત સદગુરુ હતા, મારા તો સદગુરુ અને પિતા હતા, તો બદલો લેવાનો અધિકાર મને પણ છે. અમે અવશ્ય લોહીનો બદલો લોહીથી લઈશું, પરંતુ લોહી ગંદી નાલીઓમાં નહીં વહવડાવીને માનવની રક્તની અંદર નાડીઓમાં વહવડાવીને અમે એનો બદલો લઈશું. ત્યારથી બાબા હરદેવસિંહજી મહારાજના આદેશ અનુસાર ઓગણીસો ને છ્યાસીથી આ નિરંકારી મિશન રક્તદાન શિબિરનું આયોજન કરતા આવેલ છે. આજ સુધીમાં આઠ હજાર એકસો ને સત્તાવન બ્લડ કેમ્પ કર્યા, જેની અંદર તેર લાખ તેત્રીસ હજાર યુનિટ માનવતાને જીવંત રાખવા માટે અર્પણ કરવામાં આવેલ છે. આજના દિવસે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આદેશ અને આશીર્વાદથી આજે ચોવીસ એપ્રિલ માનવ એકતા દિવસના નિમિત્તે આજે ભારત વર્ષની અંદર બસો ને સાત જગ્યાએ આવી જ રીતના રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. સદગુરુ માતાજીથી એ જ પ્રાર્થના કે જે પ્રયાસ બાબા ગુરુબચનસિંહજી મહારાજે કર્યા હતા એ માનવ માત્રની અંદર પ્રસરે અને માનવતાને જીવંત રાખવા માટે જેવી રીતના આજે આ ભક્તોના હાથ આગળ આવે છે, મનુષ્યોના પણ હાથ આવે, માનવ માનવ એક થાય એ જ શુભકામના સાથે પ્રેમથી કહેજો ધન્યકારજી.
Bureau report, S nine news, Godhra. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.